તો આદમી બોલતા જ નહીં કોઈ વિડીયોમાં, કોઈ વિડીયોમાં એને મજા જ નહીં આવતો બોલવાનું. રાખો એમ કે આજે જ
હેડો. હિરલ ખેતીમાં કોઈ શાર નહીં, કોઈ દમ નહીં.
તો તાર બાપાની કે મને શું કહે છે, રાખી હે 10 વીઘા જમીન, જેટલા થાય ના એટલા રાખવાનું હોય. એક તો ખરા તડકામાં હેડાવે છે, ખાવાનું આવતા નહીં. બાપ છે તો છે, બેટા એવું છે ઈવન.
એ કામ કરતા જોર આવે છે.
તમે જ તાપો છો બાપ બેટા બધા હરખા છે. લે હું તો નહીં જતા, ભાત વાત લઈને જતા મારા બાપની ભાત લઈને મારે નહીં આપું.
લે લે હેડ, લે હેડ.
તે મારે વધારે બોલતા ને કહી દઉં, નહીં તો હું તો થેલા ભરીને માર પિહાર વાટી.
ખબર તો હોય આટલું બધું વાયુ છે, કામ તો કરવું પડે કે.
તે કોને ભલે વાર વાર આયા?
હા,
જો તાર બાપા ભાઈ હે તાર કરી કોઈ સાર આવે છે? હે
મારા બાપા તો જે વાયુ સોનાનું છે.
હા, તે અમાર બાપા નહીં વાવતો અમાર બાપ.
થાચી ગયો, ખોપી ખોપી થાચી ગયો જાત તો. પેલો મેઠિયો મારો વળજો બસ ઘેર આવે બોર પર હુઈ રહે છે, પણ તાકવા આવતો નહીં. અને એક બાજુ હું છે વેળા થઈ છે ભાતની, સવારે નાસ્તો કર્યો નહીં, ભાતે આવતું નહીં, ભાત કોઈ દેખાતું નહીં કોઈ. મેઠિયો મારો વળજો બાજી બોર પર પડી જાય, મારે એકલા વળખો કરવો પડશે. અને એક બાજુ ભૂસે હાલ થઈ જાય, પેટમાં કુકડા બોલે છે અને ભાત દેખાતું નહીં. સવારે નાસ્તો બીજો કર્યો નહીં.
તાર નામ પગલા પાછ
થાચી ગયો. કડવો શિકાર શું કરે છે? હાય, થાક લાગ્યો. પેટમાં કુકડા બોલે છે. આ કડવો ઘેરથી કહેતો નહીં, મારે એકલા મજૂરી કરવી પડે છે.
આ મેઠિયો કરે છે લે અત્યારે. હે મેઠા, હે મેઠિયો,
હા, ખેમા ખેમા, આવો.
હું કરો છો?
અલ્યા જો કે આ મજૂરી કરવી પડે છે મારા છોકરા બદલે,
અરે આ છોકરો ઘેર બધો આખો પરિવાર છે એ લઈને આવતો હતો.
પણ મારા છોકરાનું તો ભેગું નહીં કરી આલવું પડે.
અરે કરી પછી
મારું બારમું કરવાનું છે એટલે છોકરો એવું છે રંગે સંગે બારમું કરે મારું.
તમે શું આ વેલા બારમું સંભાળો છો? છોકરોને બૈરો મારે લટક્યો છું, હું ખબર નહીં પડતી.
પણ મારે શું છે, ઈવન મજૂરી કરી આલવી પડે છે.
વોક તો કરો.
હું શું છે મરી જાઉં ને એ દાડો શું છે એટલે બારમું તો કર કે રંગે સંગે.
બારમાં ને હાલ વિચારો જ ના, હાલ તો જે થતું હોય ને એટલું જેટલું થાય એટલું કરો હાલ.
તાણે મજૂરી કરું છું બારમા દોધથી મારે છોકરા આવું છે, કોઈ દાદર મારતા નહીં બાયડીને બધો, એટલે મારે મજૂરી કરવી પડે છે.
એવું છે, પણ વહેલા ના પટી જો.
ના પટું વહેલા વહેલા પટી બારમું વહેલા ખા તમે બારમા ભેગા વહેલા થઈ જુઓ.
ના ના, એવું કરવું જ નહીં આપડે. વહેલા વહેલા બારમું કરવું જ નહીં તમારે, પટવું નહીં વહેલા આપડે.
સારું જો તાણ હું શું છે મજૂરી કરું હો.
હાલ હેડો આવજો.
મારે કડવો ને એવું છે રંગે સંગે મારું બારમું કર્યું કે.
ઓહો ઓહો.
તાર બાપા કેટલા મજૂરી કરે છે, બારમાં કરવાનું છે રે, હું ભેગા કરે છે. હા લે હેડો બાપા, લે હેડો ભાત આયા.
હા હા એ
બોલાવ તો ખરા તમાર બાપની, મારા તો નહીં આવતો.
એ બાપા
એ આવો આવો.
કેમ કેટલી વાર કરી ભાતની, કેટલી વાર કરી છે?
બાપા કાઢું ખાવા?
એવા એવા કાઢો, હું તો મને ભાવે નહીં.
ના, હું તો બેની કાઢું.
એ આવે ધાન ખા કાઢો.
બોલાવો તે.
ઉભા રહી ગયો ભાઈ, મારા માપનું
લે કાકા તમાર
આ કેટલા વાગ્યા? ઓહો હો હો, જો કા 3 વાગ્યા છે ના ભાત લઈને આવ્યા છે છોકરો બે જણો.
લે આડો મોટા ભાઈ, જમી લ્યો.
હા તું તો મારા મારી જ ઝાડ જોઈ તાર મારા મારી જઈને બેસી ગયેલો હોય છે.
તે આ તો 1:30 વાગ્યો.
પછી હેતરમાં તું કોમ હું કરતો જી?
એ ક્ષેત્રમાં કામ થવું જ થાય ના તો કઈ ખાવાનું તો પેલું.
અરે હું તો પેલો ખોપ્યામાં મરી ગયો, પેટમાં કુકડો બોલતો હતો પેટમાં.
લે રોટલી લે બાપા, ખાવ પેલા.
તે હું એ પેણું વાળો ખાઈ ભૂઈ પડે તો પણ આઈ આવ્યો બોરે જા દે.
તો 3 વાગ્યા 3, અત્યારે તો ભાત ના હોય
અરે બે ઘેર કે શું કરે છે
યાર. મોબાઈલ જોઈ રહ્યા, મોબાઈલ જોઈ આખો દાડો મોબાઈલ જ,
તાણે એ બેન લાવવો પડી કોમ.
જોજે છોકરાની શાળામાં મોકલવાનું બધા મારા માથે, ઢોરોને પાવાનું, હા ચા લેવાનું બધા મારા માથે, તો ચોથી આવું એટલે
બસ મોબાઈલ ફેંક ફેંક કરતો છે આખો દાડો મોબાઈલ જ. છોકરો બે બસ મોબાઈલ ફેંક ફેંક કરે છે.
આમ બોલ્યા કે બે ને કે આયરમાં ખાધા કર રહો.
હું બોલ્યા વગર બે કંકોળો બે
તો તમે પાલજો ઘેરની કામ, અમે નહીં આવું ખેતરમાં.
પાછું વધારે બોલીએ તો આવી રીતે સરસ.
લે ખાવાનું કરો પેલા,
બોલો
આ પડતી છે ત્રણ બે મોસામાં.
ખાવાનું એટલા જોવા ઈવન
3 વાગે આવ્યો તો બોલો હવે હવે આવું ખાવાનું મારે ખાવાની ભૂખ પેલી થઈ ગઈ મારે.
આમ
નહીં જાવ હતી, નહીં ખાવું હોય તો
લ્યો નહીં ખાવું મારે, હા પડ્યું,
ના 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 બાપા બેહો
એટલે પણ રાય પડા કે
નહીં
બેહો બેહો.
ખાઈ દો કે
ખાવું, નહીં ખાવું મારે.
આ ખાવો જ ખાય, ના ખાવ કોઈ મન તો ખાવા દે.
ખાવ કાકા તમે
હા
લેવા
એ હું બાપાને બોલ બોલ કરે છે
જાઓ લઈ આવો તમે.
જમીએ.
તમારા બાપાને એટલા ધારો લાવ જાઓ કઈ.
આવે મોટા ભાઈ આવે ને ઠરી ગયો.
નહીં ખાવું. એ તું
બુન
નહીં જાવ તે નહીં ખાવ તો હો, નહીં ખાતા
એકલો ખા, મારે નહીં ખાવું. તું એકલો ખા,
ના બાપા હેડો.
અમાર પલ્લે ખાવ છો.
મારે ખાવું નહીં.
હા ના, એ તો બોલ્યા કરે, હેડો.
તો 3 વાગ્યા,
હેડો.
હા, 3 વાગ્યા 4 વાગ્યા ખાઈ લે કે ને પાછો ચક્કર આપી દો.
અત્યાર સુધી ખાવાનું હોય?
મરી જાય તો સારું ડોહા.
હા તો આજનો દાડો મૌન રાખું છું, મારા શું છે છોકરાનું.
સાઈઝ લાવે સાઈઝ
ફોન ખેત ખેત કરે છે, ફોન ખાલી ફોન.
સાસ તો
લાવું છું સાસ, હવે બધા જોવા તમને તો.
લાવજો સાસ.
હું લઈ લઈને આવો છો.
લો સાસ.
હવે એક રોટલી સવારના પૂછ્યા તાર એક રોટલી આલી છે માને. હવે એક રોટલી આટલી હું એક ગુડે મારે
એ ડબ્બામાં પડી હે આખા રોટલા, આખા ડબ્બા ભારે ને હાલ કે તાર બાપની 8-10 રોટલી.
લે, આ રોટલા પડ્યા.
બાબા કીએ પેલું
જો એક રોટલી પડી લઈને આયા એમ કે છે તાર બાપો દિખાતો નહીં. ચેમ અમારા આબરૂ કાઢો છો?
આ એક રોટલી મેલી જ મારા બદલે.
આટલા બધા રોટલી આ ઢૂસો
મેલો વચ્ચે મેલો. હા, એમ આગળ મેલવાની
લડવાન તો બંધ રાખે, મને ખાવા દો.
તે તમાર ભાઈને સમજાવ તમે કોક.
તે બે આવી તને પીપોળ ચાલુ કરી છે તે મને ખાવા જતો નહીં.
ચેમ મારા આબરૂ કાઢો છો? હા,
ધરાઈ ખાજે.
ખાવું પણ તમે બે કઈ પીપોળ ચાલુ ને ચાલુ રાખો તો મારે ખાવું છે.
અમારે તો શું છે, પીપોળી ચાલુ યાર. મોડું ભાત આવે તો પીપોળી ચાલુ રહે કે.
પણ મોડો થોડી 4 વાગ્યા તો હકા આવતું આપણે ખાઈ લેવું છે બોલ્યા વગર.
એવું કરશે તો હું તો કાલની ભાતે લાવવાનું બંધ કરી દઉં. હા, ભૂસે મરતા
ખાઈ લો ખાઈ લો, હમું જોઈ
હું ખાય
મારે પછી ખેતરમાં હેડવાનો ટાઈમ થયો.
તે આખા દાડા કામ કરતા તો સારું, રાતે ખાતા એક જ વખત શાંતિ મારે ખાવા લેવાના.
સ્ટોપ કરો હજી લાતો નહીં ને. અરે હું જીધું પોતે હેડી
તારી બાયડીને થોડું શીખવાડ.
હું શીખવાડું પણ.
આ કેટલા વાગે ભાત લઈને આવ્યો છે? મેં શાક ને રોટલી લઈને આવ્યો છું. તારી બા હતી ને એટલે તો તું જુઓ તો 10 વાગે તો ભાત લઈને આવી જાય ખેતરમાં.
હવે
હોવે, અને મજીન ગોળ ને બધું લાવે ખાવાનું.
તો
પણ હું બોલ્યા આગળ ખાઈ લે કે
એટલે મને થોડું શીખવાય, થોડું શીખવાય, તારી બાળી શીખવાય,
આમ બોલ, આમ બોલ્યા આગળ ખાઈ લેવામાં,
તાને આ આય નહીં પાડો શાકે નહીં પાડો પૂછું.
થોડું શીખવાડે, થોડું શીખવાડે. તારે ના ખાવું તો ઉઠી જા,
નકર આયા નહીં પાડો.
હું તો આ હેડ્યો છે
ઉઠ જા. ને થોડું શીખવાડવું જ પડે કે શીખવામણ તો
હા તો
ભૂજત નહીં ના ઘાટ
આલવી પડે કે
ડોહા નહીં ખાતા તો નહીં ખાતા, કાકાને નહીં ખાવા દેતા.
લઈને જઈએ. તાણ આ તારના લ લ લ લ કરે છે, પીપોળ ચાલુ ચાલુ
નહીં ખાવું નહીં તારતું તો તું હેડ, તું હેડ હવે,
એ કાકા
રાખે છે.
તારે નહીં ખાવું.
નહીં જાવ, હેડો ખાઈ લો.
ના તો તે વાવજો.
ના ના ના, એ તો હો બાપા બોલે જતા હતા.
ના ના, જવા દે એને.
કાકા તમે ખાઓ હેડો.
જા તું જા,
અરે હું તો ખાઉં જ છું, રસ્તામાં ચાલુ રસ્તામાં ખાધે જઈએ.
ના ના ના, તમે બેહીન ખાઓ હેડો.
ના
અમારા આબરૂ જેમ કાઢો છો તમે, પણ તમે અમારા આબરૂ શું લેવા કાઢી છો?
એ મોટો છે, એ મોટો કાયમનો નકામો છે.
હેડો.
તે વાવજો તે
ના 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 ના, તમે ખાઈ લો હેડો.
તું જા,
કાળિયા તું વધારે બોલી નહીં ખાવાના ટાઈમ.
તું જા, તારું ફરી ગયેલું છે ભમચેલા, તું જા,
માર તો કે ફરી ગયું, પણ તું કાળિયા વધારે બોલી નહીં લોબડા.
તું ફરી ગયેલું છે તારે ભમચેલા, તારું ફરી ગયેલું, તું જા, તું જા.
હમણાં પાર્ટી મેં રળી પડી ખાડામાં.
નકર હમણાં હાલ છૂટી રોટલી આવશે, છૂટી રોટલી હાલ આવશે હમણાં.
મેલજે. હા તે મેલજે મેલજે મેલજે.
તું જા, તું જા, જા, તું જા ભમચેલા ફરેલા માથાના.
હું તો હેડ્યો. આ ઈંડા આ બધી જમીન તેના છોકરો બે જણા વાવા બહેરી બધા વાવા ભેગો થઈ
હા જા જા, એવું જ અમે મરી જઈએ તો એવું છે, કોકડે ના આવતો, જા તું.
કહી દે ના. હું તો ડમ્ફર ચલાવ છું, ડમ્ફર.
હા જા, તું જા.
હું તો મુંબઈ જતો ને ડમ્ફર ચલાવવા.
હા, તે બમ્ફર ચલાવો છો, પેલા બમ્ફર ને લેતો પણ મારે કોઈ લેવા દેવા નહીં. તે તારે મરી જો તો મારે કોઈ જા તે તાર.
કશી ચિંતા નહીં કરવાની તે બધું ભાઈ.
તારી ચિંતા હું નહીં કરું, જા. હું મરી જાઉં તો તું લોકો ના આવતો, જા તું જા.
કાળિયા ભટા હમણાં વળગાડી દો હમણાં.
હમણાં તને આલ્યો સોની મરી, તું હેડવાન કર, તું હેડવાન કર.
આ ખાવા દે, ખાવા દે ને કે રાજકોટ હોઈ ગયા હમણાં.
સોની મરી બે આલી દીયો હમણો.
મારું
ડોહા નહીં ખાતા તો નહીં ખાતા, કાકાને ખાવા નહીં દેતા વળી.
તાણે
તું જા અને
હું જઉં લેવા મારા
નહીં આબુ
કોકને ખાવા દે.
કાકાને તો બાપા, મારા કાકા વગર ના ચાલે. કાકા હેડો લે, તમે કેમ અમારા આબરૂ કાઢો છો આખા વસ્તીમાં?
ના. આ રહ્યો, આ કાળિયો મર જાય ને તાણા એ.
એ તો મળશે જણ મળશે તણ પણ. હા, એ તમે હેડો, અમારા આબરૂની માફાડી નાખો છો તમે.
આ કાળિયો એમ કરે છે કઈ નહીં ખાવા જતો નહીં, ભાત આવી તારનું.
બેહીન ખાવાય, ઊભા ઊભા ખાવા,
હું કરે છે, હું કરે છે કરી
જવા દેવો તો કીધું, જવા દેવો તો કે જાય.
બસ્તી જોવા છે, તમને સારું લાગે છે? જો આ જો જો પેલા ભાઈ આવે છે, પેલા થઈને જો.
વસ્તી જોવો તો ખેરાલું જોવો તો જોવો.
એને જવા દેવો તો કહો, મને જવા દેવો તો કહો.
એ બાપા તમે ઝાપો કા ખાઓ શાંતિથી.
મને જવાનું શું છે? મને જવા
બાપા કો કો
હમણાં બાટલો
દેવો તો પેલા ગાડા
બાપા કો.
બાટલો ઠોકું છે હમણાં.
ને તો હો પડીને મરી જતો.
એ કોક કેવો કે તમારા બાપની તમે
હે બાપા જપા ગમો.
ના છોકરો કહે છે એટલે હું જપી જઉં છું, નકર બે આલી દે તમને હાલ.
એ તો બાયની શરમમાં બોલતો નહીં ને કહીએ વળગાઈ
જોજે.
હું
એ કાકા સોનમોન ખાવાનું
દીધા હોય કણ.
છોકરાની શરમમાં હું એ નહીં બોલતો, નકર તને હું બે આપી દો.
કરો તમે. એ તમારા બાપની તમે હમસા લઈ જાઓ હતી ઘેર
બાપા બે આવતા બે
આ તો બૈરા શરમમાં
પાર આવે.
હોવે.
ઊભો રહ્યો ને કહીએ વેટાઈ દીધી હોત. પણ બોલ્યા કે ખાઈ લ્યા કે ઉકા આમ કરે છે
બોલ્યા વગર હું ખાય પણ શાકમાં શાર જ નહીં આવે કોઈ.
તે શાન ના દુકા ખાઈએ ઊભા થઈ હેઠતા થઈ જઈએ.
ખાવું તો પડે, ટાઈમ ખાવું જ પડે કે.
આ મેઠો કળવો બે હું લડવાય છે લ્યા, શાંતિ રાખો.
જા હું ગામ ગજાડા ચડાવ્યું છે.
હા,
જો
અમાર તો
મેઠિયા એમ કર્યું.
તમે શરમ આવે છે, આખા ગામ ભેગા કરો છે.
પણ લડો ના, શાંતિ રાખો બધું. કાળો તો ઝપક.
આ વાનો છે બધો વાનો.
હા,
પણ અમારે તો એટલે ઘેર આખા ઘેર સંભળાય છે બધું.
બસ મને હંભળા હંભળા કરે જે હોય.
એટલે શું કરવું અમારે?
એક બાજુ દબાઈ નાખો, લડો ઓછું.
આ તો મોહરમ જવા તૈયાર થયો છે, મોહરમ જવા તો
આ વાને મોહાણો મોકલવાનું છે, બીજું કોઈ નહીં.
મોહણ તો પણ જઈયો, પણ લડો ના થાય.
અને એ મરી જાય તો એના લાકડા હું નહીં
હાલ જપકો જપકો,
એ ભાઈ, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, આ
જઉં.
એ બાપા
તે લાકા ના
ભાત તો ઉતરી
ઝાપો
આવતો.
ગયો ભાત.
તમે, કાકા તમે ઝાપો, બાપા તમે
હા, નહીં આવું, તું
બે બે જપો,
ઝાપો.
જા.
કેમ અમારા આબરૂ કાઢો છો તમે?
બે જપો, બેહો.
બેહો,
આ તો બારી કહીએ
જમી લ્યો, જમી
કોઈ
વળગાડી ગયો, કહીએ
લ્યો,
થકાડવા
વળગાડ્યો કાળિયા.
અરે તમે બે આલી
આયા કોકની માન તો
ઓય લડો ના,
દો, તમે બે આલી દો.
રાખો.
બેહો બેહો બેહો,
આ પડોશા
જમી લ્યો ભાઈ, ભાઈ બેહો
નહીં બેહો, નહીં બેહો,
કાકાની માન રાખો,
બેહો બેહો, જમી લ્યો.
બેહજો.
આ લડા લડા
લડા બધું નાખો ને જપો.
પાછા કાકાની માન રાખો, બેહો.
ના કરતો છોકરાને
હા, અમારી
જો
બકરાને બધું આ બધું વાતે ભાઈ
બંધ રાખો, જપો.
ખાવા જતો નહીં
જાય.
હા હા,
કહીને કલાક થયો ખાતા ખાતા કલાક કર્યો
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
એ ખાતું કોણ ના પાડે છે?
ખાવાનું બંધ રાખો, તે ખાવા નાખો. હાલ
ખા ધરાઈ આ પડ્યું.
તો તું ખાવા દી ખાવ કે આ સાજે ફૂટી જાય મની મોતો.
લડા બંધ કરો.
આ ઠેલીઓ કેટલી બાટલા ને ઠેલીઓ, ઓહો હો હો, આ વાવણી બધી ગઈ નાખી ભાઈ.
કાકાને તમે ખાવા બેહી જાઓ.
ના ના, અમે ખાઈ ના નહીં ખાવાનું.
ખાઈ લ્યો, ખાઈ લ્યો, થોડું
ના ના,
પડી શાક રોટલી.
ખાઈ લ્યો, તમે ખાઈ લ્યો, થોડું ખાજો.
નહીં ખાવું, બસ નહીં ખાવું. ના ના, ખાઈ ના છીએ અમે બે જણા.
બેહો ખાવા.
ના ના, ખો અને લડાનું ઓછું રાખો.
ઓ
હા, અમે નહીં લડાઈએ.
આમ જાઓ કાકા, થાકે અમે તો સમજાઈ
લડવાનું ઓછું રાખો,
હવે નહીં લડાઈએ.
સમજાઈને.
આમ લડાતા ના. હેઠ કેટલા
હા
આમ જમી લ્યો, જમી લ્યો, જમી લ્યો.
હેઠ ઘેર સંભળાય છે.
ના, નહીં લડાઈએ.
હાર હેડો
નહીં રહી.
ખાતા ખાતા વાર કર્યા કરે, સાઈડ પીરે સાઈડ ઢોળી જા.
હા તો વાર જ થાય તાણ રાગ રાગ ખાવાની મોઢામાં જોતો જ નહીં પહેલા તો.
એ તો એ બે છે ને એ પાળી નાખ્યો વગર બોરે જે નકર.
તું ખાઈને ઊભો થઈ જા બોલ્યા વગર. આખું ગોમ ગજાળા ચડાયું તું
હા, વાર અમે ઈંડા મેકલ્યો છે કે હું કર્યું ઢાળ્યો ખોળે ના ખોળ્યો.
તો આખા ગોમ ગજાળા ચડાવ્યું તે ગોમની વસ્તી જોવા આવી.
તે ગોમ તો તી ગધેડા ચડાવી હતું. હું તો અહીં શાંતિમાં બેઠો હતો.
તી ચડાવ્યું ગોમનું, તી ગોમ ગજાળા ચડાવ્યું.
લાવ વાહન ઝટ ખાઈને, આમાં છોકરા ઘેર વાટ જોતો હોય.
લ્યો ખાઈ રહ્યો, લઈ જાઓ.
લાવ પછી તમે બે ભાઈ લડજો આખા દાડ.
અને કાલથી વહેલા આવી જજો 12 વાગે ભાત લઈ.
નહીં આ પૂજા 12 વાગે, અમે કાલ 5 વાગે આવશું.
લ્યો આ ધોઈ કાઢો વાહણ.
તમારે ખાવું હોય તો ખાવજે, ના ખાવું હોય તો કોઈ નહીં. અમારો ટાઈમ થાય તાણા જ આવશું.
તાણ
જોયું કે
લે હેડો.
એ બસ તારો વખ છે તારો.
એ તારો વખ છે, અમારું નહીં. તું મને ચડાવ્યો ભાઈ.
કેરો મેડે.
બાપાના
ઓય
જો છો તમારા બાપાની ખેલ આખા ગામ ભેગા કરે છે.
એ તો ડોહો બા છે તે બોલ્યા કરું,
ડોહા બા છે તો કે કાકાને ખાવાય નહીં દેતા. શું કરવાનું એવું ડોહાને મરી જાશો જઈને તે સારું.
છે તે બોલ્યા કરું.
પણ આવું રીતે ના બોલાય મૂર્ખ. આ શું કહું છું, હેડો આપણા ચાર લેવા જઈએ તો. હો રહી ટીપી નું પીન તો શેઢામાં મેલ દે. એ આયા તો એટલાથી ચાર લઈને પછી જઈએ ઘેર ભારા બોધી. એટલા બેહી જાવ, ચાર હારા છે. થોડી વારમાં પોટલા થઈ જા.
કેટલું પાણી પીપી કરે પણ લાય ઓય કર્યા વગર.
હવે ધરોણો, હવે ધરોણો. પેલા હાહાકાર ખાવા દીધો શાંતિ યાર, વહેલા ના ખાઈ લ્યો, ખાવા જ દેતો નહીં મારું ઓળશો.
તે હું બોલ્યો તો, હું બોલ્યો તો
કંકા કંકા ચાલુ કરી દીધેલો, ખાવા બેઠો એક.
તી પીપોળી ચાલુ કરી હતી બેઠા ત્યારથી, તે બંધ કરી જ ના.
એ કરી હતી પીપોળી ચાલુ, મેં નથી કરી. હવે થાચીને બંધ કરી ગ
એટલે બેઠી
લટ કળવા બે ચેડ
તારા ભોય બેસી બેઠા થાશે.
તો દરે એવું છે. ખાધા ઉપર થોડો ઊભા થો નહીં ખાટલામાં. તું આ બાજુ બે.
ના ના, તઈ મોટા છો, તઈ મોટા છો.
ના, તું બે આ બાજુ બે.
બે કા
ખાવાની મજા ના આવી જાય.
ખાવા તો મજા આવે પણ ચાલુ પીપોળી કરી તે મને ના ગમી.
પીપોળી તો તમે હાથે કરી શું છે, બહેરો મોઢો ચડાયો હોય એક.
બરાબર છે? કેવું ખાધું? સારું ખાધું જ છે કે?
ખાવાનું તો ધરે ખાધું, મેં તો હું તો કા બાકી મેલું.
પણ હું છે, કોઈ આપણે ખોટું નહીં લગાડવાનું. શું છે, બહેરોને થોડું સંભળાવવું પડે, તારું થોડો શું છે વહેલો આવું. આપણે તો શું છે મેઠા, બે ભાઈઓ રાગ રાખવાનો તો અસલ, આપણે તો કોઈ ઝઘડવાનું નહીં. પણ હું સંભળાવતો તો કઈ ને છોકરાને ને બહેરાને.
હવે તો પહેલા કેવું પડે, કો તો ખાધા મોરી કેવું હતું, કો તો ખાધા ચેડી કેવું હતું.
છોકરો ને બહેરું
પણ આ તો મુઢા મેલવા જ્યાં શરતી કરી દીધી પીપોળી ચાલુ.
ટાઈમ છોકરાને બહેરું ને છોકરો બે ત્રણ ટાઈમ આપણને ભાત ખવડાવે એનો પ્લાન કર્યો તો મેં.
પણ પ્રાણ મૂર્ખા, તું મૂર્ખા જેવો પ્રાણ કરે, મને તો કેવું હતું કે રડ્યા તો એ થોડું સમજુ, તારે પહેલા કઈ જવું પડે.
પણ તું લગાડે ના સમજો ગોડા. હું તને ફોન કરતો હતો કે લે ભાઈ હું છે છોકરાને બહેરું છે, આપણે 12 વાગે ભાત ખવડાવી દે એવું પ્લાન કર્યો હતો.
તું એ બોડાળ જેવો છે, એને હોય ચાલુ કરી દે, પહેલા મને શીખવાડ જેવો હોય.
હા હેડ તાણ હું જઉં ખેતરમાં, બરાબર? શું કીધું?
હા જાય તારે હું ઊંઘું હોય.
અને તું એ ઘણી વાર હોય ને તો પછી આવજે મારા પાસે.
ના તો હું નહીં આવતો,
ના ના આવજે. શું કીધું?
હોજે આવું છું.
કે ઘણી વાર તું એ ફોન જ કર.
હંગા તેંગા ઘેર જઈએ બસ. જા.
જય માતાજી ફ્રેન્ડ, અમાર ચેનલની નામ Tiger Sikotar છે. લાઈક કરજો, ફોલો કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો ને જોતો રહેજો.
જય માતાજી.
જય માતાજી.